જય શ્રી કૃષ્ણ મારા બધા પશુપાલક ભાઈઓને. આજે આપણે આપણા જે બધા પશુ છે એને આપણે આપણા જે ફાર્મ ઉપર ચરવાની જે નદીની કાંઠે જે ચરવા માટેની જે જગ્યા છે ત્યાં ત્યાં લઈ જઈએ છીએ. તો આજે આ વર્ષનો પહેલો દિવસ છે, જેથી પશુ થોડું તોફાન કરી શકે છે. તેથી તેના એક પગમાં અમે જે કહેવાય છે ને કે દોરડું બાંધી દીધું છે. તો એક બે દિવસ એમ કરે અને કેમ કે આખું વરસ એક જગ્યાએ બાંધી અને ખાતા હોય અને રહેતા હોય, તેથી એક બે દિવસ એમ કરે છે. અને જે આ લોકેશન છે તે બહુ સારું છે. નજીકમાં જ નદી છે, જે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે નજારો, કુદરતી નજારાની વચ્ચે જે આ કહેવાય છે ને કે ગાંડી ગીરની વચ્ચે જે આ ઢોર ચરાવવાની પણ એક અલગ મોજ છે. એટલે જો આ જે છે એ આપણી પાડી છે અને આ જે સિંધણ ભેંસ છે એ વીડિયો ઉતારું તેથી સામે જોઈ રહી છે. અને આજે આપણે વાત કરશું કે જે આ ગીર ગાય છે તેનું રૂપ અને જે તેના ગુણ છે તે કંઈક અલગ જ છે. અને તેની તે કે તેના દૂધમાં પણ મીઠાશ ઘણી એચએફ ગાયો કરતાં ઘણી, એટલે આપણે આંકી ન શકાય તેટલી વધુ છે. તો મિત્રો, આ આપણે નાનકડા એવું ફાર્મ છે, તેમાં આપણે પશુને ચરાવીએ છીએ, જેથી કરીને ઘણી હીફર્સ હોય તેમાં મિનરલ્સ અને વિટામિન્સની કમી જોવા મળતી હોય છે. તો એ આ ચરાવવાથી જે અલગ અલગ વનસ્પતિઓ ખાય છે અને તેના લીધે તે તેની પૂર્તિ થઈ જાય છે. જુઓ મિત્રો, કેટલું લીલુંછમ ઘાસ છે અને સાઇઝ પણ તેની બહુ મોટી છે. તો એકથી દોઢ કલાક ચરે ત્યાં તેનું પેટ ભરાઈ જાય છે. અને જે આ હું ગીર ગાયની વાત કરું છું તે ખૂબ જ દુધાળુ ગાય છે, તે જેથી તેમને બીસીએસ સ્કોર જે છે એનો ઓછો છે. અને આ વિયાણી એના ત્રણ મંથ સમથિંગ થઈ ગયા છે. તો આપણે આને હવે કન્સીવ કરી દઈશું. તો ટ્રાય કરીએ કે આ જે ચરાવવાથી જે મિનરલ્સ વિટામિનની પૂર્તિ થાય તો કન્સીવ રેટ આપણો વધી જાય છે. તો મિત્રો, આ જે ગીર ગાયની સુંદરતા જે છે તે એક તેની આગવી પહેચાન છે. જે તેનું માથું જે છે એ ઊંધું મટકા જેવું છે અને તેની આંખો થોડી પ્રમાણમાં નાની ખુલે છે. અને જુઓ, તે એકદમ શાંત સ્વભાવની કેવી રીતે ચરતી છૂટી ગાય કેવી રીતે શાંત ઊભી છે. અને દુધારું નસલની પહેચાન જાણકાર લોકો તો જોઈને જ કહી દેશે, પણ થોડી નબળી પડી ગઈ છે. તેની વાછડી બહુ સારી છે, જે હજી બે આંચળનું દૂધ પીવે છે અને તે પણ બહુ સારી અને સારા બુલની છે. જીએલડીબીના કહેવાય છે કે દલા બુલની વાછડી છે અને બહુ સારી છે. પાછળ જે છે એ આપણી ગીર ક્રોસ વાછડી છે, તેને પણ ચાર સાડા ચાર મંથ પ્રેગ્નેન્ટ છે અને તે પણ બહુ સારું સુવિકસિત અડર બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો મિત્રો, તેણે આ જે ગીર ક્રોસ ગાય વાછડી છે તે અમારે બીજી એચએફ વાછડી, એચએફ ગાયની જ વાછડી છે અને બહુ સારી છે. ચાર વર્ષની થઈ ગઈ છે અને હાલમાં ચાર દાંતે છે. અને બીજી જે આપણે સિંધણ ભેંસની પાડી છે તે બે દાંત થઈ ચૂક્યા છે, એટલે કે હજુ નીકળ્યા છે અને તે પણ અઢીથી પોણા ત્રણ વર્ષની થઈ ગઈ છે. અને હાલમાં આ ગીર ગાય પાંચ સાડા પાંચ લીટર દૂધ એક ટંકનું કરે છે અને બહુ સારી ગાય છે. મિત્રો, તમને કહી દઉં કે એ સેલ માટે નથી, જસ્ટ આપણે વીડિયો બનાવ્યો છે. અને ઘણીવાર ગીરમાં વરસાદ થતો હોય તો ત્યારે આ પાંદડાનો થોડોક ઉપયોગ કરીને વરસાદથી બચી શકાય છે. આ તમે મારા હાથની બાજુમાં જુઓ, તેની સાઇઝ કેવડી મોટી હોય છે. અને ઘણા મિત્રો ઢોર ચરાવતી વખતે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ ભલે. અને આ જે પાન છે એ તમને કહી દઉં કે સાગડાનું પાન છે અને તે પ્રમાણમાં બહુ મોટું હોય છે. તો તમે અમારા ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.